આગળ વાત કરીએ તો શનિવારે Exit Poll જાહેર થયા લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસના અને ત્યારબાદ પ્રથમ વખત માર્કેટ ખુલ્યું અને તેમાં જે ઉછાળો શેર બજારમાં જોવા મળ્યો છે. સેન્સેક્સ ખુલતાની સાથે જ જે પ્રકારે તેમાં ઉછાળો જોવા મળ્યો હતો. સેન્સેક્સ નિફ્ટીમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો છે. પ્રી ઓપનમાં સેન્સેક્સ છવ્વીસો એકવીસ પોઈન્ટ ઉછળ્યો છે, જ્યારે નિફ્ટીની વાત કરીએ તો હાલ આઠસો ને સાત પોઈન્ટનો ઉછાળો કે જેમાં નોંધાવવામાં આવ્યો છે. તો ડોલરના મુકાબલે રૂપિયો કે જે હવે મજબૂત ક્યાંક ને ક્યાંક થયું છે. તો ઇલેક્શનની અસર ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે આજે, જેમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો જે Exit Poll જાહેર થયા અને તેમાં જે એક તરફી ક્યાંક ને ક્યાંક જે પરિણામ આવવાની શક્યતાઓ કે જે રજૂ કરવામાં આવી અને ત્યારબાદ આજે પ્રથમ વખત માર્કેટ ખુલી રહ્યું છે Exit Poll બાદ અને તેની અસર જે ભારતીય શેર બજારમાં ખાસ જોવા મળી રહી છે, અને જેમાં સેન્સેક્સમાં છવ્વીસો એકવીસ પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો અને સાથે નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીમાં પણ આઠસો સાત પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. તો આજે સમગ્ર દિવસ દરમિયાન આ અસર ખાસ ને ખાસ કરીને જોવા મળશે. તો આજ શેરબજારમાં જે ઉછાળો જોવા મળ્યો છે તે માહિતી અંગે માર્કેટ એક્સપર્ટ હરીશ મોતિયાની જોડાયા છે ફોનલાઈન પર. જય હરીશભાઈ, જે પ્રકારે આપણે ચર્ચા કરી હતી હમણાં જ અને તે જ અસર માર્કેટ ખુલતાની સાથે જ જોવા મળી છે. સેન્સેક્સ હોય, નિફ્ટી હોય, તમામમાં ઉછાળો જોવા મળી રહ્યો છે.
જી હા, ઉછાળો તો સારો એવો જોવા મળી રહ્યો છે માર્કેટમાં એઝ એક્સપેક્ટેડ. હવે માર્કેટ મને લાગે છે કે ક્યાંક થોડુંક મજબૂતી સાથે કોન્સોલિડેટ હાલના તબક્કે, મીન્સ એઝ ઓફ નાવ દેખાય છે. અને અહીંયા હવે ટોટલી જે માર્કેટને કંટ્રોલ કરશે એ મારા ખ્યાલ મુજબ રિટેલ ઇન્વેસ્ટર્સ કરશે, કારણ કે જે પ્રમાણના જે ડેટા આપણે શુક્રવારની આપણે ચર્ચા કરી હતી આપણા કાર્યક્રમમાં, અને જે તે દર્શક મિત્રોએ આપણો કાર્યક્રમ નહીં સાંભળ્યો હોય તો એમને રિક્વેસ્ટ છે કે કાર્યક્રમ સાંભળી લે. તો એ એનામાં આપણે ટોટલ ડેટાની વાત કરી હતી, તો જેમાં મેક્સિમમ લોંગ પોઝિશન રિટેલ ઇન્વેસ્ટર્સની હતી. હવે સવાલ આવે છે કે જે રિટેલ ઇન્વેસ્ટર્સ લોંગ હતા ઇલેક્શન મીન્સ શુક્રવારથી, એમને અત્યારે આ જે લેવલ જોવા મળ્યો છે, આ લેવલથી એ રિટેલ ઇન્વેસ્ટર્સ હેપી છે કે હજી they want to control, right? તો જો in case if retail investors don't book profit, તો એફઆઈઆઈ જે શોર્ટમાં હતા, એફઆઈઆઈ આજે નહીં તો કાલે તો શોર્ટ કવર કરવા આવશે. તો એફઆઈઆઈ શોર્ટ કવરિંગ આવશે તો માર્કેટમાં હજી ઘણી સારી રેલી જોવા મળી શકે છે. અને ઇન કેસ રિટેલ ઇન્વેસ્ટર્સ હવે જો પ્રોફિટ બુકિંગ કરવા આવે અને માર્કેટમાં ક્યાંક આપણને થોડુંક તમને લાગે ભાઈ કે હા, શોર્ટ સેલિંગ આવી રહ્યું છે, તો એફઆઈઆઈ આવશે એ શોર્ટ સેલિંગને કર્ટેલ કરવા માટે, પોતાની જે શોર્ટ છે એને કવર કરવા માટે. D I I as such fifty fifty છે, એટલે ડીઆઈઆઈ ઉપર હું કમેન્ટ પાસ નથી કરતો. એટલે સ્વાભાવિક વાત છે કે થોડાક સમય માટે તમારે રાહ જોવી પડશે. માર્કેટને મિનિમમ એક કલાક આપને ઓબ્ઝર્વ કરવું પડશે અને એના પછી માર્કેટમાં કઈ વસ્તુ ચાલે છે, નથી ચાલતી, શું છે, એના ઉપર પછી આપનું ડિસિઝન લેવું પડશે. દેખીતી વસ્તુ છે, જીડીપી ગ્રોથ સરસ મજાનો આવ્યો છે, એ પણ આના અંદર ડિસ્કાઉન્ટ થઈ ગયું છે. તો હવે જેમને ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરવી છે, કરવું છે, તો એ જ્યાં આટલું રોકાય છે એમના માટે તો તક હતી, એ આજે એ તક નથી. હવે એમને આવતીકાલની રાહ જોવી પડશે અને આવતીકાલે કઈ રીતના મેન્ડેટ જોવા મળે છે એના પછી જો તુફાન ને બધું વેલ્યુ કાઢીને કે ભાઈ શું એનો સપોર્ટ થાય છે અને શું રેઝિસ્ટન્સ આવે છે એ જોઈને પછી એમને આગળ કામ કરવાની જરૂર રહેશે.
જી હરીશભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. તો જે પ્રકારે અસર જોવા મળી રહી છે ભારતીય શેર માર્કેટમાં, ખાસ જે Exit Poll આપ્યા અને તેની બાદ હવે ઉછાળો કે જે જોવા મળી રહ્યો છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.